આ જે જગ્યા હતી, આ જગ્યા આ જે બેન્કેટ હોલ છે, તો આ અહીંયા એની એક બર્થડે પાર્ટી હતી અને બર્થડે જેનું હતો એનું નામ પ્રતીક સાંગી છે. અને પ્રતીક સાંગી જો એ મિત નામના માણસથી જે જે દારૂનો જથ્થો મંગાવેલો હતો અને આ જે જગ્યા ભાડાની હતી યા એને મેમ્બરશીપ છે તો એમને આપેલી છે, આ એની તપાસ અત્યારે ચાલુ છે. અને એમાં જે પણ કોઈ બીજા કોઈ પણ સંડોવેલા હોય, એના ત્યાંનો ક્લબનો કોઈ સ્ટાફ પણ સંડોવેલો હોય તો એની પણ જે ડિટેલમાં અમે જઈએ અને જે પણ આ આખા પ્રોસેસમાં જે સંડોવેલા હોય બધાને અમે એને વિરુદ્ધ ગુનો દાખલ.
એટલે સર, આ
મીત છે, મુંબઈ છે, મુંબઈ ત્યારે દારૂ મોકલ્યો હતો, કેવી રીતે મુંબઈ વાત પ્રતિક છે, તેની પૂછપરછમાં શું સામે આવી રહ્યું છે?
એની ડિટેલમાં તપાસ અત્યારે ચાલુ છે. એમ જે તમને ખબર હોય કે જે ટોટલ થર્ટી નાઇન આરોપીઓ હતા અને જે ડિટેન કરવામાં હતો એનો એની સંખ્યા બહુ વધારે હતી, તો એની કાગળ કાર્યવાહી કર્યા પછી અને તમામને થર્ટી નાઇન થર્ટી નાઇન અમે પૂછપરછ કરી અને પૂછપરછને આધારે જો એક્ઝેક્ટ ખબર કઢાઈ કે જે મુદ્દામાલ અહીંયા સુધી કઈ રીતે પહોંચ્યો.
સર, દારૂ છે રિસોર્ટમાં જ્યાં આ હતી પાર્ટી, ત્યાં જાહેરમાં પીવાતો હતો? કેમ કે ત્યાં સ્ટાફ તો હશે જ રિસોર્ટનો, એમને કોઈ ખ્યાલ નતો આવ્યો? એમને પોલીસને જાણ કરી હતી કે આખી માહિતી શું કઈ?
અમારી જે ટીમ જ્યાં જ્યાં પહોંચી ત્યાં પહોંચી હતી તો પછી તે વખતે કોઈ એમનો કોઈ સ્ટાફ ત્યાં હાજર હતો નથી અને જે આ એક બંધ બેન્કેટ હોલમાં ચાલતો હતો, પણ હોટલનો અગર આજે ક્લબનો કોઈ અગર સ્ટાફ યા મેનેજર યા એમનો કોઈ ઉપરનો મેનેજમેન્ટ એમાં એના જોડે કોઈ સંકળાયેલો હોય તો એને પણ એને વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું.
સર, સાણંદ વિસ્તારમાં ઘણા બધા આવી રીતે ક્લબ અને ફાર્મ હાઉસ આવેલું છે. પોલીસ દ્વારા આવું અટકાવી શકાય એના માટે સમયાંતરે કોઈ ચેકિંગનું આયોજન કે આવું થતું હોય?
આ જિલ્લાના તમામ હોટલ્સ, તમામ ગેસ્ટ હાઉસીસ અને આ જિલ્લાના તમામ જે રિસોર્ટ છે એ અમે કન્ટિન્યુઅસ અમારી એસઓજી, એલસીબી અને લોકલ ટીમ તરફથી એની તમામ પ્રકારની ચેકિંગ ચાલુ રહેશે. અમે લગભગ છેલ્લા એક વર્ષમાં પાંચ હજારથી વધારે લગભગ દારૂના કેસો કરેલા છે. અને એ આવા આપને માધ્યમથી આ કહેવા માંગુ છું કે જે આ આ વિસ્તારમાં જેટલા પણ રિસોર્ટ છે અને જેટલા પણ એ વીકેન્ડ વિલાસ છે એ તમામની અમારી જે ડિટેલ્ડ ચેકિંગ અત્યારે પણ ચાલુ રહેશે અને આવી પ્રકારની પ્રવૃત્તિ ફ્યુચરમાં ના બને એવી અમે હંડ્રેડ પર્સન્ટ ચોક્કસ એમાં તકેદારી રાખીએ.
પ્રતિકનું બેકગ્રાઉન્ડ શું છે સર?
પ્રતીક જે છે, અત્યાર સુધીની તપાસમાં એને બે ત્રણ એને નામથી કંપનીઓ જેમાં એ ડાયરેક્ટર છે અને અત્યારે જો એમાં ચાલુ હાલતમાં કઈ કંપની છે આ બધી ડિટેલ અમે ફર્ધર એના ઇન્ટ્રોગેશનમાં ખબર પડશે.
સર, એક જ દિવસમાં બે રેડ કઈ બાતમીના આધારે કે આ સર્ચ કરવામાં આવી રહ્યો હતો?
બંને બંને જે રેડ થઈ છે બાતમીના આધારે થયેલી છે અને અમારી પાસે જે ગુપ્ત બાતમી મળી એને આધારે જે ચોક્કસ એક ટીમ બનાવીને જો એક જોઈન્ટ ટીમ રેડ કરી.
પ્રતિકની કંપનીઓ કઈ કઈ?
પ્રતીકની કંપનીઓ અત્યારે એક્ઝેક્ટ એનું નામ શું છે આ મને પણ અત્યારે જો અને એક વખત એનાથી જે મને ખબર પડશે તો હું આપને એની ગ્રુપ ઉપર, મીડિયા ગ્રુપ ઉપર મેસેજ કરી દઈશ.
સર, આ પ્રતિક આયોજન કેટલા સમય પહેલા થયું હતું અને
આમંત્રણ આપવા માટેથી કયા માધ્યમનો ઉપયોગ કર્યો હતો, જેમ કે બ્રોડકાસ્ટ મેસેજિંગ?
અત્યાર સુધી પ્રાઇમા ફેસી જે છે અને એના જ ફ્રેન્ડ સર્કલ હતું જે અહીંયા પાર્ટીમાં જે હાજર હતા ઓર એને પ્રાઇમા ફેસી જે સોશિયલ મીડિયા અને મારફતે જે એની વોટ્સઅપને માધ્યમથી એને ઇન્વિટેશન આપવામાં આવ્યો હતો. એમનો બર્થડે હતો અને એના જે બધો ફ્રેન્ડ ગ્રુપ અને એની ફેમિલી જે અહીંયા હાજર હતી.
બિઝનેસ એક પણ ગાડી મળી નથી આવી, જ્યાં મોટાભાગે કોઈ મોંઘીદાર ગાડીઓ અથવા તો લોકોના ટ્રાન્સપોર્ટેશનનો કોઈ વે નથી મળી આવ્યો. પિકઅપ ડ્રોપિંગની સુવિધા રાખવામાં આવી હતી એવું માની શકાય?
એની પિકઅપ ડ્રોપિંગમાં એને એને જે મુદ્દામાલ લાવવા માટે કઈ કઈ ગાડીઓ યુઝ થયેલી છે એની પણ તપાસ અત્યારે ચાલુ છે. અત્યાર સુધી જે અમારી પાસે જે ભરેલી જે બોટલો મળી છે અને જે ખાલી બોટલો મળી છે એ કોઈ પણ ગાડીમાં મળી નથી, તો એને કારણે અમે એને કોઈ પણ ગાડી અત્યાર સુધી ડિટેન કરી નથી. પણ એમાંથી કોઈ પણ ગાડી જે એના ટ્રાન્સપોર્ટેશનમાં જે યુઝ થયેલી છે કોઈ એને પણ અમે ડિટેન કરવામાં આવશે.
આગળની તપાસ સાહેબ, આપણે કયા કયા થિયરી, કયા કયા મુદ્દાઓ પર કરીશું?
આગળની તપાસ જે છે, આ મેઇન અમારો જે આ દારૂનો જથ્થો હતો આ કઈ રીતે અહીંયા પહોંચ્યો હતો ઓર જે મોકલનાર છે એને એને બીજો કોઈ પહેલા કોઈ બીજો કોઈ મોકલેલો હોય, આ પણ ડિટેલમાં અમે તપાસ કરીએ છીએ. બાકી અમારી અત્યારે જે છે અત્યાર સુધીની જે વીકેન્ડ વિલાજ અને જે ફાર્મ હાઉસ રિસોર્ટ્સની જે ચેકિંગ હતી અમે ફરીથી ઓર વધારી દઈએ, તો એવા પ્રકારના જુગાર યા દારૂની પ્રવૃત્તિ ચાલતી હોય તો તમામ પ્રકારથી અટકાવવામાં પ્રયત્ન કરીએ.